રમેશ પારેખની જોરદાર જાણીતી ગમતી ગઝલ
મેળો.
આ મન પાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે.
કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે.
આ હા હા હા. અહીં પૈગંબરની જીભ જુઓ, વેચાય છે બબ્બે પૈસામાં. અહીં પૈગંબરની જીભ જુઓ, વેચાય છે બબ્બે પૈસામાં.
ને લોકો બબ્બે પૈસાની ઓકાત લઈને આવ્યા છે.
આ હા હા. એવું એકાંત કે જે તમને અંદરથી અંગત થઈને ફાડી ખાય, એમ દુખી કરી દે.
ઓકે ઓકે ઓકે.
કોઈ ફુગ્ગાનું ફૂટવું લાવ્યા, કોઈ ફુગ્ગાનું ફૂટવું લાવ્યા, કોઈ દોરાનું તૂટવું લાવ્યા.
કોઈ અંગત ફાડી ખાનારું એકાંત લઈને આવ્યા છે.
આ હા હા. કોઈ લાઠા ચીનું આદિલજી બુલેટિન જેવું બોલે છે. અરે, કોઈ લાઠા ચીનું આદિલજી બુલેટિન જેવું બોલે છે.
અહીંયા સૌ માણસ હોવાનો આઘાત લઈને આવ્યા છે.
છેલ્લો જોરદાર શેર કે પથ્થર વચ્ચે જેમ ઘાસ ઉગે ને, સહેજ અણીવાળું હોય પણ કોમળ હોય અને જોરદાર હોય. રમેશ પારેખ કહે છે કે આ પથ્થર વચ્ચે તરણાનું હિજરાવું લાવ્યો તુંય રમેશ. આ પથ્થર વચ્ચે તરણાનું હિજરાવું લાવ્યો તુંય રમેશ.
સૌના ખભે સૌ અણિયાળી કોઈ વાત લઈને આવ્યા છે.
આ હા હા. સૌના ખભે સૌ અણિયાળી કોઈ વાત લઈને આવ્યા છે. આ મન પાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે.
કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે.
કોઈ રાત લઈને આવ્યા છે. વાહ મારા રપા વાહ, વાહ મારા બબીબેન વાહ, વાહ વાહ વાહ.